ભરૂચની આગવી ઓળખ સમૂહ ઐતિહાસિક કોટ નામશેષ થવાની કગારે અને સાફ સફાઈ ઝંખતો હોવાનો ચેનલ નર્મદાનો વિશેષ અહેવાલ સટીક સાબિત થયો છે. ભરૂચની ઐતિહાસિક ઓળખ અને આગવી વિરાસત સમૂહ કોટ ક્ષીણ વિક્ષીણ થઈ જવા સાથે સાફ સફાઈના અભાવે નામશેષ થવાની કગારે આવી પહોંચ્યો છે. ચેનલ નર્મદાએ ભરૂચની પોતાની આગવી ઓળખ સમા કોટના આપેલા વિશેષ અહેવાલ બાદ ભરૂચ પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. ભરૂચ નગરપાલિકા દ્વારા આજે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. શહેરના વોર્ડ નંબર દસમાં આવેલા ઐતિહાસિક સ્થળ ભરૂચનો કોટ ફોર્ટ વોલ ફોર્ટ સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભરૂચ નગરપાલિકાના સેનેટરી ચેરમેન તેમજ અન્ય વોર્ડ મેમ્બર્સ તથા the United Muslim association અને જેપી કોલેજના એનસીસી કેડેટ્સ દ્વારા આ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. કોટ ફરતે અને આસપાસ ઉગી નીકળેલા ઝાડી ઝાંખરા દૂર કરવા સાથે ગંદકીને દૂર કરી સાફ સફાઈ હાથ ધરાઈ હતી. ભરૂચ પાલિકાની આ સરાહનીય કામગીરીને સ્થાનિક રહીશો સાથે શહેરની જનતાએ પણ આવકારી હતી. શહેરની ઐતિહાસિક ધરોહરની સાર સંભાળમાં પાલિકા સહિતનું તંત્ર આવી રીતે જ નિયમિત કાર્યશીલ રહે તેવી પણ ઈચ્છા પ્રગટ કરી હતી.